નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. નાબાર્ડ મહેસાણા તેમજ ક્લાસિક ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે શ્રી સાર્વજનિક એમએસડબલ્યુ કોલેજ ખાતે વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી. નાબાર્ડ મહેસાણા તેમજ ક્લાસિક ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે શ્રી સાર્વજનિક એમએસડબલ્યુ કોલેજ ખાતે વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર હસરત જાસ્મીનની ઉપસ્થિતિમાં યોજાયેલ આ કાર્યક્રમમાં વર્ષાબેન પટેલ, પૂર્વ નગર વિસનગર નગરપાલિકા, ભારતીબેન પટેલ, મહિલા અને બાળ કલ્યાણ અધિકારી, ક્રાંતિબેન ત્રિવેદી, પ્રાચાર્ય સાર્વજનિક એમએસડબલ્યુ કોલેજ, આશાબેન પટેલ, પૂર્વ સરપંચ પાલાવાસણા, રાહુલ પાટિલ એજીએમ નાબાર્ડ મહેસાણા, પ્રવીણ સોલંકી પ્રેસિડેન્ટ ક્લાસિક ફાઉન્ડેશન ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર હસરત જાસ્મીન તેમજ મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. નાબાર્ડ મહેસાણાના એજીએમ રાહુલ પાટીલે શાબ્દિક સ્વાગત કરી મહેમાનોને આવકાર્યા હતા. આજના આ કાર્યક્રમમાં મહિલાઓની પ્રવર્તમાન મહિલાઓની સ્થિતિ અને મહિલાઓમાં સક્ષમતા આવે એ વિષય પર વક્તવ્ય આપવામાં આવ્યા હતા, જેથી મહિલા સુરક્ષા અને શિક્ષણ વધે એ વિષય પર ભાર મૂકવામાં આવ્યો હતો. આજના કાર્યક્રમમાં ડૉક્ટર હસરત જાસ્મીને જણાવ્યું હતું કે મહિલા દિવસ તો એક જ દિવસ હોય છે, પરંતુ આપણી ભારતીય સંસ્કૃતિમાં સંસ્કૃતિમાં તો મા, બેન, પુત્રી, પત્ની તરીકે સન્માન આપીએ તો આપણો દરેક દિવસ મહિલા દિવસ છે. પુરુષ અને મહિલાઓ સાથે મળી બે પૈડાની જેમ સાથે ચાલવાનું છે. એક સમાજ જેમ સાથે ચાલી વિકાસ કરે છે એમ પુરુષ અને મહિલા સાથે ચાલશે તો ચોક્કસ વિકાસ થશે. જરૂર પડે વિરોધ પણ કરો અને સપોર્ટ પણ કરો. મહિલા અને બાળ અધિકારી ભારતીબેન પટેલે મહિલાઓ માટેની સરકારી યોજનાઓ અને મહિલાઓ માટે જરૂરી માહિતી આપી હતી અને મુશ્કેલીના સમયે એકસો એક્યાસી અભયમનો સપોર્ટ લેવા જણાવ્યું હતું. ગુજરાત રાજ્ય મહિલા બાળ આયોગના પ્રદેશ સદસ્ય વર્ષાબેન પટેલે મહિલાઓને ચોક્કસ ગોલ સાથે આગળ વધવા અને ખાસ મહિલાઓને પોતાની સુરક્ષા જાતે કરવા માટે તૈયાર રહેવા જણાવ્યું હતું. ઉપરાંત સરકારી મહિલા બક્ષી યોજનાઓ જણાવી તેનો લાભ લેવા જણાવ્યું હતું. પૂર્વ સરપંચ આશાબેન પટેલે ખાસ મહિલાઓને પોતાની સુરક્ષા જાતે કરવા અને ગુડ ટચ અને બેડ ટચનો ખ્યાલ રાખી મહિલાએ હવે આ યુગમાં ચાર નહીં પણ છ આંખ રાખવા જણાવ્યું હતું અને ખાસ ઘરેથી ભાગી જતી અને પ્રેમ લગ્ન કરતી મહિલાઓને ટકોર કરી આવી ભૂલ ન કરવા જણાવ્યું હતું. સાર્વજનિક એમએસડબલ્યુ કોલેજ મહેસાણાના આચાર્ય ડૉક્ટર ક્રાંતિબેન ત્રિવેદી મહિલાઓ કોઈ પ્રતિકારનો સામનો ન કરતી હોવાનું જણાવી પ્રવર્તમાન સમયમાં મહિલાઓની સ્થિતિની ચર્ચા કરી પ્રેરણાદાયી પ્રવચન આપ્યું હતું.
આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ક્લાસિક અને નાબાર્ડના સંયુક્ત અમે અને એમએસડબલ્યુ કોલેજ ખાતે અહીંયા કરવામાં આવી, એટલે મારી આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની મારી બધી જ બહેનોને, મારી દીકરીઓને શુભકામના આપું છું. મારી સાથે પાલાવાસણા પૂર્વ સરપંચ આશાબેન, એમએસડબલ્યુના પ્રાધ્યાપક આચાર્ય બેન ક્રાંતિબેન, અમે સાથે રહીને બહેનોને માર્ગદર્શન મળે એના માટે આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની અહીંયા ઉજવણી કરી.
મુકામ હાંસલ કરે તો મહિલા ધારે તો બધું કરી શકે. મહિલા એક શક્તિ છે, મહિલા એક દુર્ગા છે. મહિલા જો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ બધી જ બહેનો જો એક દુર્ગા બનીને એક હાંસલ મુકામ ઉપર બહેનો પહોંચી શકે છે. અમારા આશાબેન પણ સરપંચ રહી ચૂક્યા હતા, અમારા ક્રાંતિબેન છે, એટલી મુકામ હાંસલ કરીને અત્યારે કોલેજમાં બધી દીકરીઓને માર્ગદર્શન આપી રહ્યા છે. જ્યારે જવાબદારી મળતી હોય છે તે માતા ધારે પણ કરી શકે છે. એટલે હું એટલું જ કહીશ, માં એક દુર્ગા સ્વરૂપ છે. બેન ધારે તો ઘર પણ ચલાવી શકે છે, બેન ધારે તો એક દેશ પણ ચલાવી શકે છે અને બેન ધારે તો પોતાનું બાળકોનું ગુજરાન પણ કરી શકે. એટલી માતૃશક્તિ માં માં દુર્ગાએ બહેનોને આપેલી છે એક શક્તિ. બહેનો માટે સરકારે ઘણી બધી યોજનાઓ કરી છે. બહેનોની સુરક્ષા માટે બહેનોને એકસો એક્યાસી વન એટ વનની પણ સુરક્ષા આપેલી છે. સખી વન સેન્ટરની પણ શરૂઆત કરી છે. જેન્ડર રિસોર્ટ દ્વારા બહેનોને હંમેશા માર્ગદર્શન મળતું જ હોય છે, એટલે બહેનોને સરકાર દ્વારા સુરક્ષા તો મળતી જ હોય છે.
નાબાર્ડ બેંક અને ક્લાસિક ફાઉન્ડેશન દ્વારા આજરોજ શ્રી સાર્વજનિક વીએસડબલ્યુ એમએસડબલ્યુ કોલેજમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મહેસાણાની અગ્રણીય મહિલાઓ દ્વારા અઢીસો જેટલી વિદ્યાર્થીનીઓને પ્રવર્તમાન સમયમાં મહિલાઓની સ્થિતિ અને મહિલાઓમાં સક્ષમતા આવે એના માટે પ્રેરણાદાયી વક્તવ્ય આપવામાં આવ્યા હતા, કે જેથી કરીને મહિલા સુરક્ષા અને મહિલા શિક્ષણ વધે એના ઉપર આજના આ કાર્યક્રમમાં ખૂબ ખૂબ ભાર મૂકવામાં આવ્યો હતો અને દીકરીઓને પ્રેરણાદાયક વક્તવ્યો આપવામાં આવ્યા હતા, કે જેથી કરીને પોતાની નિજી જિંદગીમાં એક મહિલા સાચા અર્થમાં મહિલા સશક્તિકરણના ક્ષેત્રે આગળ વધે એવા પ્રયત્ન કરવામાં આવ્યા છે.
આજે નાબાર્ડ બેંક અને ક્લાસિક ફાઉન્ડેશન દ્વારા એમએસડબલ્યુ કોલેજમાં જે મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી, આજના દિવસે મહિલાઓને મહિલા દિવસની શુભકામનાઓ આપી અને પોતાનું રક્ષણ પોતે જાતે કરે એવું માર્ગદર્શન આપ્યું. સરકારી યોજનાઓ વિશે પણ માર્ગદર્શન આપ્યું અને મહિલાઓ ખૂબ આગળ વધે એવું પ્રોત્સાહન આપ્યું છે. સક્ષમ છે પણ હજુ પણ પોતે જાતે સક્ષમ બને અને પોતાના પગભર ઊભી રહી અને સારું સુકાન સંભાળે એવું માર્ગદર્શન આપ્યું.
મહિલાઓ જે અત્યારે લવ મેરેજમાં અને
એ લવ મેરેજ કરવો એ ગુનો નથી. બધી મહિલાઓ અત્યારે હાલ જમાનો બદલાયો છે એ પ્રમાણે તમે જુઓ કે લવ મેરેજ તો બધા કરે જ છે, પણ એમાં સાવચેતી રાખવાની જરૂર છે. સામેનું પાત્ર કેવું છે કેવું નહીં, એ એને મંજિલ સુધી પહોંચાડશે કે નહીં, આખી જિંદગી સાથ આપશે કે નહીં, એ પણ ચકાસવું ખૂબ જરૂરી છે. એટલે મહિલાઓને અમે એ જ માર્ગદર્શન આપ્યું કે તમે પહેલા પગભર થાઓ, અર્ધ વચ્ચેથી જો છોકરો તમને છોડી દે તો તમે તમારું જીવન અને તમારું રક્ષણ જાતે કરી શકો, તમારા બાળકોનું ભરણ પોષણ જાતે કરી શકો એવા સક્ષમ બનો.